સુદામાપુરીમાં ઠેર ઠેર અનેક સેવાયજ્ઞો ચાલી રહ્યા છે. મૂંગા પશુઓથી લઈને માનવીઓ પણ ભૂખ્યા ન રહે તે માટે સેવાભાવીઓ દ્વારા સેવાનું ઝરણું અવિરત વહાવવામાં આવે છે. ત્યારે ચાલો જાણીએ સુદામાપુરીના એક અનોખા સેવાયજ્ઞ વિશે Porbandar Times ના આ ખાસ અહેવાલમાં. હાલમાં ડિસેમ્બર મહિનો અંતિમ તબક્કામાં પહોંચ્યો છે અને ડિસેમ્બરથી ફેબ્રુઆરીના સમયગાળા દરમિયાન પોરબંદર ખાતે જુદી જુદી શાળા કોલેજના હજારો વિદ્યાર્થીઓ પ્રવાસમાં આવે છે અને ગત વર્ષની જેમ આ વર્ષે પણ શિયાળ પરિવાર અને મોદી પરિવારના સૌજન્યથી આ પ્રવાસી બાળકોને સંપૂર્ણપણે નિઃશુલ્ક ભોજન પ્રસાદીનો સેવાયજ્ઞ રેલવે સ્ટેશન સામે ભાણજી લવજી સેનેટરી ખાતે ચલાવવામાં આવી રહ્યો છે, જેનો દરરોજ સેંકડો બાળકો અને શાળા સંચાલકો લાભ લઈ રહ્યા છે. પોરબંદર એ ગાંધી જન્મભૂમિની સાથોસાથ શ્રી કૃષ્ણ સખા સુદામાની પાવનભૂમિ છે. અહીં વિશ્વનું એકમાત્ર સુદામા મંદિર આવેલું છે અને પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા નિર્મિત સાંદીપની આશ્રમ ઉપરાંત ફરવાલાયક રમણીય દરિયાકાંઠો આવેલ હોવાથી પોરબંદર આસપાસ અને ગુજરાતમાંથી પણ મોટી સંખ્યામાં સ્કૂલમાંથી વિદ્યાર્થીઓ પ્રવાસ માટે લાવવામાં આવે છે. ત્યારે શિયાળ અને મોદી પરિવાર દ્વારા વિશિષ્ટ આયોજન હાથ ધરવામાં આવ્યું છે. તેમાં ગાંધી સુદામા નગરી પોરબંદરના પ્રવાસે આવતા ગુજરાત રાજ્યની તમામ શાળાના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે મહાપ્રસાદી જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. સુદામાપુરી પોરબંદરમાં અનેકવિધ સેવા કાર્યો અનેકવિધ સંસ્થાઓ દ્વારા બારે માસ ધમધમતા હોય છે. ત્યારે અહીં રાજ્યની જુદી જુદી શાળાના વિદ્યાર્થીઓને અને શિક્ષકોને સંપૂર્ણપણે નિઃશુલ્ક ભોજન મહાપ્રસાદી આપવાની સાથોસાથ સાથે લઈ જવા માટે નાસ્તો પણ આપવામાં આવી રહ્યો છે. આ સેવા યજ્ઞ ચલાવવા પાછળના ઉદ્દેશ્યની વાત કરીએ તો સેવાભાવી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા મનુભાઈ મોદીને ધ્યાને એવી બાબત આવી હતી કે બહારથી આવતા વિદ્યાર્થીઓને પોરબંદરમાં પ્રવાસમાં જ્યારે લાવવામાં આવે છે ત્યારે તેઓને જો સાથે ભોજન લઈને આવ્યા ન હોય તો જમવામાં હોટલોનો સહારો લેવો પડે છે અને ત્યાં વિદ્યાર્થી દીઠ ખૂબ મોટો ખર્ચ થતો હોય છે. આથી હર હંમેશ નોખી અનોખી સેવા પ્રવૃત્તિ કરતા મનુભાઈ મોદી અને તેમના પુત્ર સાગરભાઈ મોદી દ્વારા આ મુદ્દે ચર્ચા થઈ હતી અને મનુભાઈ મોદીના ખાસ મિત્ર અને ખારવા સમાજના અધ્યક્ષ એવા સેવા પ્રવૃત્તિ કરતા રણછોડભાઈ શિયાળ અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સ્વ હીરાલાલભાઈ શિયાળના પુત્રો મયુરભાઈ હીરાલાલ શિયાળ અને હિરેનભાઈ હીરાલાલભાઈ શિયાળ સાથે આ બાબતે ચર્ચા થતાં તેઓએ એવું નક્કી કર્યું હતું કે શહેરમાં પ્રવાસ અર્થે આવતા વિદ્યાર્થીઓને જો પોરબંદરમાં નિઃશુલ્ક ભોજનની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે તો શહેરના સેવા કાર્યોની સુંદરતામાં ચાર ચાંદ લાગી જશે અને તાત્કાલિક આ મુદ્દાને વધાવી લઈને મોદી અને શિયાળ એમ બંને પરિવારોએ એવો નિર્ણય કર્યો કે પ્રવાસમાં આવતા તમામ વિદ્યાર્થીઓને સંપૂર્ણપણે ભોજનની વ્યવસ્થા નિઃશુલ્કપણે શરૂ કરીએ અને ભાણજી લવજી સેનેટેરિયમ ખાતે મહાપ્રસાદીની વ્યવસ્થા માટે રસોડું શરૂ કરી દેવામાં આવ્યું હતું અને આ સેવા યજ્ઞને જાણકારી માટે સોશિયલ મીડિયાના માધ્યમથી રાજ્ય અને વિશ્વભરમાં પહોંચાડવામાં આવ્યો હતો, જેના ફળ સ્વરૂપે અસંખ્ય શાળાના વિદ્યાર્થીઓ પોરબંદર આવે છે ત્યારે અગાઉથી મનુભાઈ મોદીને ફોન પર જાણ કરે છે અને ભોજનની વ્યવસ્થા કરી આપવામાં આવે છે. ગત વર્ષે રોકડિયા હનુમાન મંદિર ખાતે આયોજિત આ સેવા યજ્ઞમાં પચીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ લાભ લીધો હતો. પ્રસાદીનો લાભ લેતા શાળાના બાળકો અને સંચાલકો સહિત પ્રિન્સિપાલો દ્વારા પણ આ પ્રવૃત્તિને આવકારવામાં આવે છે અને તે અંગે લેખિતમાં તેઓ અભિનંદન પત્ર આપે છે, જેમાં પણ દાતા પરિવારની દિલેરીને બિરદાવવામાં આવે છે. આ મહાપ્રસાદીનો લાભ લેવા ઈચ્છતી શાળાના સંચાલકોએ વ્યવસ્થાના ભાગરૂપે ત્રણ દિવસ પહેલા મનુભાઈ મોદી મોબાઈલ નંબર અઠ્ઠાણું બે બાવન ત્રીસ ત્રણસો ચોર્યાસી, કાનાભાઈ મોબાઈલ નંબર છન્નું બે છેતાલીસ બેતાલીસ ઝીરો એકત્રીસ, અક્ષિત કાનાબાર મોબાઈલ નંબર સિત્તેર એક પાંસઠ બાણું સાતસો આઠ ઉપર જાણ કરવાની રહેશે. આ મહાપ્રસાદીનું આયોજન બપોરે સાડા અગિયારથી ત્રણ દરમિયાન કરવામાં આવે છે. સામાન્ય રીતે આવા અન્નક્ષેત્રો ધમધમતા હોય ત્યારે દાતાઓનો સહયોગ લેવામાં આવતો હોય છે, પરંતુ મોદી અને શિયાળ પરિવારે એવી નેમ લીધી છે કે એક પણ રૂપિયો કોઈની પણ પાસેથી લીધા વગર બાળકોને ભરપેટ ભોજન જમાડીને તેમના આશીર્વાદ મેળવવા છે અને તેથી જ તેમના દ્વારા આ પ્રવૃત્તિ અવિરતપણે ચાલુ છે. વિપુલ પોપટ, Porbandar Times.
પોરબંદરની અંદર શિયાળ પરિવાર અને મોદી પરિવારના સહયોગથી છોકરાઓ માટેનો એક યજ્ઞ ચાલી રહ્યો છે, જેની અંદર મનુભાઈ મોદી એકદમ એક્ટિવ રહી અને દરરોજની છસો છોકરાઓને જમણવાર માટે થઈને પ્રેરણા આપી રહ્યા છે. ને પાછું એવું નથી, એમને મુખવાસ માટે પણ જે આપે છે કાજુ અને બદામની આપી રહ્યા છે ને આ યજ્ઞ ચૌદ બાર બે હજાર ચોવીસથી ચાલી રહ્યો છે. તો પોરબંદરના આંગણે હર કોઈ આવતી શાળાઓ સૌરાષ્ટ્રમાંથી આવે, ગુજરાતમાંથી આવે, મહારાષ્ટ્રમાંથી આવે, ગમે સ્ટેટ ઉપરથી આવે, પોરબંદરની અંદર મહાત્મા ગાંધીની જન્મભૂમિ થઈ ને પોરબંદરની અંદર છોકરાઓ માટે થઈને સુંદર મજાનું મનુભાઈ મોદી અને શિયાળ પરિવારે આયોજન કરેલ છે. તે બદલ પોરબંદર વાસીઓ એમનો ખૂબ ખૂબ આભાર માને છે.
નમસ્કાર, હું કિંજલ કુમાર એન પટેલ, અ, મોટા ત્રાડિયા પ્રાથમિક શાળા, તાલુકો ધંધુકા, જિલ્લા અમદાવાદમાંથી મારી શાળાના પાસઠ વિદ્યાર્થીઓને હું અહીંયા આગળ અ, પ્રવાસમાં, સૌરાષ્ટ્રના પ્રવાસે લઈને આવ્યો છું. તો અમારે અહીંયા આગળ મહાત્મા અ, ગાંધીનું જન્મસ્થળ પોરબંદર જોવા માટે આવવાનું હતું. તો અહીંયા આગળ અમને બે દિવસ પહેલા એવો મેસેજ મળ્યો કે મોદી પરિવાર તથા શિયાળ પરિવાર તરફથી બાળકોને નિઃશુલ્ક કે જે આવી રીતે અ, પ્રવાસમાં આવ્યા હોય એમને ભોજન મળે છે. તો અહીંયા આગળ શિયાળ પરિવાર તથા મોદી પરિવાર તરફથી ખૂબ જ સરસ વ્યવસ્થા બાળકો માટે કરી છે અને ભરપેટ ભોજન બાળકો જમી શકે એવી સરસ મજાની વ્યવસ્થા છે. ખરેખર અમને આનંદ થયો કે પોરબંદરના આ આ મોદી પરિવારના શિયાળ પરિવાર વતી જે અ, જમવાની વ્યવસ્થા છે, તો આવો સેવા યજ્ઞ અ, નિરંતર ચાલુ જ રાખે અને આવા બાળકોને લાભ મળે, તો જેથી કરીને બાળકોને અ, કંઈક બે પાંચ પૈસા એમના બચી શકે. અમે અમારી શાળા પરિવાર તરફથી મોદી પરિવાર અને શિયાળ પરિવારના અ, અમે અ, આભાર માનીએ છીએ.